મનસુખભાઈ બોલો બોલ્યા હલો મનસુખભાઈ બોલો બોલો તમે કોણ બોલો બોલો ભાવનગર થી બોલું છું જયપાલ પરમાર દેવી પેલા પરમાર તો વહી રહ્યા પરમાર મારું મામાર ઈ બને રખા દાદા બોલો છો ને બોલું છું રખા દાદા કઈ રીતના રખા દાદા

તો આ બધું હું કરાય એમ કહું છું બરાબર તમારી ડિસ્કો કરાય કઈ રીતના ટીટોડો ટીટોડો મારા વાડામાં ટીટોડો ટીટોડો કઈ રીતના લેવાય એમ કહું છું ટીટોડો ડિસ્કો ડાન્સ ટીટોડો લગન પ્રસંગ હોય આ તે હોય એમાં લેવાય એવું કે માતાજી ભગવાન આરે તમારે ટીટોડો પર્સન લેવાય દાદા આરે લેવાય સર ભગવાન આપણો ભગવાન ને કાર્યો ઠાકર એની જેવો ટીટોડો કોઈ લીધો નહીં કે મારા આ તો એની આરે ટીટોડો તમારે લેવો છે આ ગૌધન ધારવા આવો રે મારા વાડા માં લીલું ઘાસ કઈ ઘટત જ નહીં મજા આવે લીલું ઘાસ એમ નહીં લીલું ઘાસ હોય તો પણ લીલું ઘાસ હોય તો ઉપર જવું પડે ને મનસુખ દાદા કાઈ વાંધો ને હું બધે વ્યો જાય તમે કાય ટેન્શન લ્યો માં તમે સેની બીક રાખતા નહીં કોઈ જાતનો ઉપાદન ન કરો પણ તમે એમ કહો છો કે હું તમારો રખો બાપ રખો બાપો બોલું છું નામ બોલું છું આ બધું હું કેમ તો મારે શું કરવું તમે એમ કહો તો રખો નામ રાખો એય ગુનો છે

તમે યાર ભગવાન માનસો સીધી રીતે વાત કરો ભગવાન આવા વિડીયો બનાવો તમે યાર બેન રાખો ભગવાન આમાં તમે યાર કઈ રીતના આમાં તમે યાર આ કઈ રીતનું તમે આ બધું કરો છો એમ કહું છું તમે આ રીતનું તમે જે રીતનું સાંભળો ને એ જ રીતનું જો ઈમાં તમે યાર હવે તમે કઈ જગ્યા છો રહો છો હું રૂમમાં રહું છું રૂમ માં એટલે આપણું ગામનું નામ કયું મારું ગામનું નામ ગોકુળિયું હા શું બોલો તો આમ ભાઈ મારે તમારે યાર શાર આખું કરવું હોય તો શાર આખું ન થાય મારી એક કોશિશ ના ના હું તમને બે આંચુ કર્યું હોય તો હું તમને દેખાડી દઉં કે રખો કોણ કેવાય હું તમને દેખાડી દઉં તમે આમ ચાર આંચુ કરો તો બિચાર આંખું નો થાય મારી કઈ કોશિશ એટલે તને જ થાય એટલે વડીલ તમે ગમે ત્યારે જપ્તે સરછો ને તો સમજો વડીલ તમે યાર હું આ તમને એમ સમજાવું છું સાંભળી લ્યો એમાં સમજી જાવ મારો ભાઈ તમે ભલે ગમે એ હોય હું તમને પ્રેમથી કહું છું એમાં તમે સમજી જાવ તમારો પ્રેમ જોતો નથી મારે મારી પાસે પ્રેમ નથી રખા બાપા છે કેમ તમે વિડિયો બનાવો છો એમ કહું છું અમે તમારું હું બગાડ્યું છે કાઈ

વિડીયો નાખું તમારામાં હું તમને કેટલા દિનો તમારો નંબર ગોતું છું કેટલા દિના તમને ગોતું છું તો હું જાણું એક વખત અને આખું નામ હું તમને આવી દઉં જયપાલ પરમાર ભાવનગર રહેવા રેવાય છું તમે એક વખત ચાર આંચું કરો તો હું તમને કહી દઉં સારવાર જયપાલ પરમાર બકરા સારવાર બકરા મારો સારું યાર મનસુખભાઈ બીજું ન બોલાવો બરોબર

એક કામ કરો હું અત્યારે ભાગ નું મારે તમને મુલાકાત કરી છે કયા ગામ તમારી મુલાકાત થાય મને એવું કેવો દિલ્હી સુપ્રીમ કોર્ટ આ કઈ ઠેકાણા પ્રીમ કોર્ટ કઈ ઠેકાણે છે તમારી બોલો તમે જો એટલું હું તમને કહી દઉં શું તમે ફોન માં પોલીસ સ્ટેશન અને કોર્ટ નું નામ ન લેતા બરાબર ઈ બે પેલા લઈ

અરે મારો મારો રખવો છે ને લખો છે ને તો તને દેખાડશે નહીં દેખાડે એવું નહીં નઈ દેખાડશે અને તને દેખાડશે ને જો તું મર્યા માં નહીં જીવ માં નહી રે તને જીવ તો તારો કરમ તને ભોગવશે મારો રખવો છે ને તો તારો રાખો કાઈ નો કર ઉભા દીકરા સેવા આ ઈ તો કાઈ નઈ એક વખત ચાર ચાર આખું કરો કરી બતાવી તમ છોકરા બરોબર આપણે શું થાય આલો વિડીયો કોલ કરવા આલો હું આ WhatsApp નંબર છે તમારો તાર રખન જો એક વાર નો કરું તો આ કાઈ વાંધો નહિ WhatsApp નંબર છે ને તમારો કોકો દે કોઈ દી નઈ જોયો આજ કાલ બાડીઓ બતાવો તે એક વખત દે આ WhatsApp નંબર છે ને હા

મારો તમે આલો અક્ષર દો બોર્ડર બાડો રાખો એ આલો ઓ તમે કઈ દેવી સમાજ કઈ માતાજી પૂજો છો તમે ઓ અમાર ઉસા મુસી દેવી આવે ની અમાર કોણ કઈ પણ નામ તો આપો સાવિત્રીબાઈ ફૂલે સાવિત્રીબાઈ હા હવે હું સાવિત્રીબાઈ બોલું છું તમે વિડિયો કોલ ઉપાડો લો એમ નઈ તું કઈ એ અમારી માં છે તો તમે કેમ અમારા રખા બાપા થાવ છો દાંત કાઢો માં યાર પ્લીઝ યાર દાંત કાઢવા માં યાર મને દાંત કાઢો માં બરોબર મને તારા દેવ ના દાંત કરે કઈ રઘો રાખ્યો આવો રગો ના માલકે માણા કઈ મહાવીર થી રાખે ગોપાલ થી રાખે અમે આ તેત્રીસ કરોડ દેવી પૂજી છે મારો ભાઈ કેટલી બધી માતાજી ને મારી મા બાપ છે તો એ તમારે ખાવા ખીચડી ની મારા આ દેવ હું દેતા એટલે ખાવા ખીચડી મારો ભાઈ અહીં આવો તો દેખાય જાય કે ખીચડી કેવી છે એમ કહું છું રિક્ષા લઈને કેરા વેચતો કઈ તું અહીંયા ખોના દુકાન માં

ભાવનગર થી એમ જયપાલ હું તમે ક્યાં છું ભાવનગર રામોદ માં હો તો ઘરે જતો એમ ભાવનગર બાજુ ઘરે જતો એમ

હા દેવી પૂજા કાલે ફોન કર્યો ખબર ને તમને હા એટલે ઓમ ઓમ મળવું છે કે બતો બેઠા એ રીતે મળવું છે એ બતો બત ને ખાલી ચાર આંચું કરવાનું થાય છે તમને દેવી પૂજે કોણ છે ને દેખાડવાના છે બીજું કાઈ નથી મનસુખભાઈ પણ મારા આંક જ નથી તમે ચાર કેમ કરીને કરશો અરે ચારે ચાર આંચું ની આંધા આંધા ભેગા થાઉ કે નહીં તો પછી મેર ચાર આંક પણ મારા બે નથી તો પણ આંધા તો ભેગા થાઉ કે નહીં પછી આંધરે ને ઊભાન હોય કે આ દૂધ પાક કેવો હોય

તમે આ કેવા આપડે હું કઉ છુ તમારો બાપ તમારો બાપ મારો બાપ તમારો બાપ વાત તો પૂરી એમાં બીજો એટલો ટૂંકો નથી ઓવે ભાઈ ઓવે હે સાટુ પાણી કર્યું સાટો પાણી તમે વાંધો હું જાઉં હું પૂજવા જેવો માણસ કઈ રીતના એમ કઉ છું યાર મને અગરબત્તી નહી ચડવાની મને ખાલી પૂરડા ચડવાના યમહુ હું ગામ વાળા રે આમચો કઈ કટન ને લ્યો ને મહારાજ આ દેવ છો દયાળા રે

તો હું છે મારા મા બાપ મારા મા બાપ વંદનીય છે યાર કે જેની આવું રતન નીપજ્યું યાર કોણ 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 મો મારા મારો બાપ મોટી હસ્તી છે

ભગવાન કરતા મારા બાપુ ગોવિંદ અમારા ગુરુ મહારાજ કીધું કે પડી ગયો આ રીતની ગોઠવણી કરી એવું છે તમે કઈ ટેન્શન લ્યો રખા દાદા ની કઈ દુઃખ લગાડો માં જો તમારે રખા દાદા ને દુઃખ હોય તો નજીકના પોલીસ માં જઈને ફરિયાદ કરો પછી સ્ટેશન બધું એની રીતે રાખે તમે યાર પોલીસ સ્ટેશન ગયું ઈ તો સાઈડ માં રે પણ તમે રૂબરૂ મળો તો હું તમને કહો નહી લોકઅપ જેલ એ બધી માણસો માટે રાખી છે એમાં આપડે ને ઘલાવવાનું હોય એમાં એટલે તમારે ઘલાવવું હોય ને તો એકવાર તમે પોલીસ સ્ટેશનમાં જાઓ

એક વખત ભેગા હું તમને ભજન મને ભેગા ન થઈ શકો તમારા આ જન્ન હું તમને શું કહું બીજો તૈયારી કરો તમે એક વખત તમારું એડ્રેસ આપો લાઈવ લોકેશન નાખો તો ખબર પડે ભાઈ અરે લોકેશન નાખી દો લોકેશન

હા પરમાર પરમાર પોચે તમે બકરા સારા ઈ પરમાર જો બોલા સી બકરા સારે ની માણા સારા ની ઈ પરમાર છે મગર મારું હું પરમાર નો ભાણે છું ઈ પરમાર પરમાર નો ભાણે જો કે જે કાય હોય માણા સારા ને ઈ પરમાર નો છોકરો બોલું છું એક વખત લાઈ લો કે છે નાખો તમારું ભાઈ લે તું રેવા દે હો આપણી નાચ માં ડખો થશે ને કાઈક માતાજી નો વાંધો પડશે લે રેવા દે ઓ આ તું ક્યો લે તને એટલે એટલે તમે હું આવો મસ્તી માં કાઢો છો ને

તો કોને તમે કયો છો પીવો ને ભાઈ અમે કાઈ દેશી દારૂ દીયો તમને લાગી છે ભાઈ તમને નારી લાવવા છે લાગ હલો તો એલો નારી લાવવા છે નારી નારી કે રખા આપણો મોટો મડ છે કે નહીં ના લાવવાનો છે તમને કે નારી સમજ્યા અલ્યા તારા નારી બારી નો નો આવો એલે મારી પા મોટો દે ઓ તારા બધા રોડ માથે રખડે એલે આપણે તું આવ્યો તો ખરો હમ હોય તો હું કઉ છું તો હજી અલ્યા તું રેવા દે કઈક દેવી નો ન્યાય કર્યો રેવા દે એટલે